નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ આઠનો વિષય ગુજરાતીનો પાઠ પંદર અખંડ ભારતના શિલ્પીનું અભ્યાસ તેમજ સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ જોઈશું. એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી સામેના ખાનામાં દર્શાવો. પ્રશ્ન એક, કયો પ્રસંગ વલ્લભભાઈની ઉદારતા બતાવે છે? ઓપ્શન ક, મોટાભાઈને વિદ્યાભ્યાસ માટે લંડન મોકલવા. ઓપ્શન ખ, કોર્ટની કાર્યવાહીમાં પત્નીના અવસાનનો તાર મળવો. ઓપ્શન ગ, કાખલબાઈ પર જાતે જ સળિયા વડે દામ દેવો. ઓપ્શન ઘ, દેશી રજવાડાઓનું વિલીનીકરણ. તો સાચો ઉત્તર છે ઓપ્શન ખ, કોર્ટની કાર્યવાહીમાં પત્નીના અવસાનનો તાર મળવો. પ્રશ્ન બે, હરિવંશરાય બચ્ચને વલ્લભભાઈને શેની ઉપમા આપી હતી? ઓપ્શન ક, ખેડૂતોના સરદાર. ઓપ્શન ખ, લોખંડી પુરુષ. ઓપ્શન ગ, વીર વલ્લભભાઈ. ઓપ્શન ગ, હિન્દ કી નીડર જબાન. તો સાચો ઉત્તર છે ઓપ્શન ગ, હિન્દ કી નીડર જબાન. ત્રણ, આપણા દેશની ત્રિમૂર્તિમાં કોનો સમાવેશ થતો નથી? ઓપ્શન ક, મહાત્મા ગાંધીજી. ઓપ્શન ખ, સરદાર વલ્લભભાઈ. ઓપ્શન ગ, જવાહરલાલ નહેરુ. ઓપ્શન ગ, લાલ બહાદુર શાસ્ત્રી. તો સાચો ઉત્તર છે ઓપ્શન ગ, લાલ બહાદુર શાસ્ત્રી. પ્રશ્ન ચાર, વલ્લભભાઈનો જીવનમંત્ર શો હતો? ઓપ્શન ક, સત્ય. ઓપ્શન ખ, અહિંસા. ઓપ્શન ગ, સાદું જીવન અને ઉચ્ચ વિચાર અને ઓપ્શન ગ, પ્રેમ. તો સાચો ઓપ્શન છે ઓપ્શન ગ, સાદું જીવન અને ઉચ્ચ વિચાર. બે, નીચેના દરેક પ્રશ્નનો એક એક વાક્યમાં ઉત્તર લખો. પ્રશ્ન એક, ગાંધીજીની દ્રષ્ટિએ સાચું જીવન કોનું છે? ઉત્તર, ગાંધીજીની દ્રષ્ટિએ ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન જ સાચું જીવન છે. પ્રશ્ન બે, વલ્લભભાઈએ ઉચ્ચ શિક્ષણ ક્યાં મેળવ્યું હતું? ઉત્તર, વલ્લભભાઈએ ઉચ્ચ શિક્ષણ નડિયાદ અને વડોદરામાં મેળવ્યું હતું. પ્રશ્ન ત્રણ, કાયદાનો અભ્યાસ કરવા વલ્લભભાઈએ કેવી રીતે પૈસા ભેગા કર્યા? ઉત્તર, કાયદાનો અભ્યાસ કરવા વલ્લભભાઈએ બચત કરીને પૈસા ભેગા કર્યા. પ્રશ્ન ચાર, કોની વાણીમાં જુસ્સો અને સચ્ચાઈનો રણકો હતા? ઉત્તર, વલ્લભભાઈની વાણીમાં જુસ્સો અને સચ્ચાઈનો રણકાર હતો, સોરી રણકો હતો. પ્રશ્ન પાંચ, વલ્લભભાઈના સ્વભાવને શાની ઉપમા આપવામાં આવી છે? ઉત્તર, વલ્લભભાઈના સ્વભાવને નાળિયેરની ઉપમા આપવામાં આવે છે.
પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના મૌખિક રીતે ઉત્તર આપો. પ્રશ્ન એક, વલ્લભભાઈને સરદારનું બિરુદ કોણે અને ક્યારે આપ્યું? ઉત્તર, ગાંધીજીએ વલ્લભભાઈને સરદારનું બિરુદ આપ્યું. બારડોલીની લડત ચાલતી હતી ત્યારે એકવાર ગાંધીજી આવેલા. એમણે ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી ત્યારે એમણે ભાષણ કરવાની ના પાડતા કહેલું કે અહીંના સરદાર વલ્લભભાઈ છે. પ્રશ્ન બે, વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા એવું આપણે કયા ઉદાહરણ પરથી કહી શકીએ? ઉત્તર, વલ્લભભાઈ નાના હતા ત્યારે એમને કાખલબાઈ થઈ હતી. વૈદરાજ એના ઈલાજ માટે લોખંડના ધગધગતા સળિયા વડે ડામ દેવા માગતા હતા, પણ કુમળા બાળકને જોઈને તેઓ વિમાસણમાં પડી ગયા. આ સમયે વૈદરાજના હાથમાંથી ગરમ સળિયો લઈ એમણે જાતે જ ગાંઠ પર ડામ દીધો. સૌ એમની નીડરતા જોઈને દંગ રહી ગયા હતા. આમ વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા. પ્રશ્ન ત્રણ, વલ્લભભાઈનો ભાઈ માટેનો પ્રેમ કઈ ઘટનામાંથી પ્રગટ થાય છે? ઉત્તર, વલ્લભભાઈને ઇંગ્લેન્ડમાં જઈને કાયદાનો અભ્યાસ કરવો હતો. આથી એમણે બચત કરી પૈસા ભેગા કર્યા હતા, પરંતુ એ પૈસાથી તેમણે મોટાભાઈ વિઠ્ઠલભાઈને લંડન મોકલ્યા. આ ઘટનામાંથી વલ્લભભાઈનો એમના મોટાભાઈ માટેનો પ્રેમ પ્રગટ થાય છે. પ્રશ્ન ચાર, કોર્ટની કાર્યવાહી દરમિયાન વલ્લભભાઈને મળેલા તારમાં શા સમાચાર હતા? વલ્લભભાઈના કયા પાસાને આ ઘટના પ્રગટ કરે છે? ઉત્તર, વલ્લભભાઈ કોર્ટની કાર્યવાહીમાં વ્યસ્ત હતા. એ વખતે એક પૂન તેમ પ્યુન તેમને તાર આપી ગયો. એમાં એમના પત્નીના અવસાનના સમાચાર હતા. તાર વાંચીને એના પર કોઈ જ પ્રતિક્રિયા દર્શાવ્યા વગર એમણે એ તાર ખિસ્સામાં મૂકી દીધો અને તેઓ કોર્ટની કાર્યવાહીમાં લાગી ગયા. આ ઘટના વલ્લભભાઈની ફરજ પ્રત્યેની નિષ્ઠા પ્રગટ કરે છે. પ્રશ્ન પાંચ, વલ્લભભાઈની રમૂજ વૃત્તિ કયા કયા પ્રસંગોએ જોવા મળે છે? ઉત્તર, વલ્લભભાઈની રમૂજ વૃત્તિ આ પ્રસંગોમાં જોવા મળે છે. એકવાર મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચેલો, રચનાત્મક ગફલત. એમને આ શબ્દ વાંચીને નવાઈ લાગી. એમને થયું કે રચનાત્મક ગફલત તે વળી કેવી હોય? પણ સરદારે બિરબલની છટાથી કહ્યું, ન સમજ્યા? આજે તમે દાળ બનાવી હતી તેવી દોજેલી દાળ. પ્રશ્ન છ, રજવાડાના વિલીનીકરણની યોજનાને લેખક કપરી શા માટે ગણાવે છે? ઉત્તર, ભારતમાં અનેક નાના મોટા રજવાડાઓ હતા. આ રજવાડાના રાજાઓ પોતાની રીતે સ્વતંત્ર રહેવાના મનસૂબા ઘડતા હતા. તેઓ પોતાના રજવાડા છોડવા તૈયાર નહોતા. આથી રજવાડાના વિલીનીકરણની યોજનાને લેખક કપરી ગણાવે છે.
હવે સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ જોઈશું. એક, નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પ્રશ્ન એક, વલ્લભભાઈના જીવનમાં બારડોલીની લડતનું આગવું અને અનોખું મહત્વ છે એમ લેખક શા માટે કહે છે? ઉત્તર, પાઠમાં આપવામાં આવેલા વલ્લભભાઈના ભાષણોના અંશોમાંથી મને આ વાત ખૂબ જ ગમી. બારડોલીની લડત માટે ખેડૂતોને ત્યાગ, બલિદાન અને સંપની ભાવના સમજાવતા સરદાર કહે છે, લડાઈ લડવી હોય તો લગ્નમાં મહાલવાનું ન પોસાય. કાલે સવારે ઉઠીને તમારે ઉગ્યાથી આથમ્યા સુધી ઘરને તાળા મારી ખેતરમાં ફરતા રહેવું પડશે. છાવણી જેવી જિંદગી ગાળવી પડશે. ગરીબ તવંગર બધા વર્ગ અને બધી કોમ એકરાગ થઈ એક ખોળીએ પ્રાણ હોય તેમ વર્તે. પ્રશ્ન બે, ખેડૂતોનું જીવન જ સાચું જીવન છે એમ ગાંધીજીએ શા માટે કહ્યું છે? ઉત્તર, ખેડૂતોનું જીવન જ સાચું જીવન છે એમ ગાંધીજીએ કહ્યું છે કારણ કે ખેડૂતો પરસેવો પાડીને ખેતરમાં કામ કરે છે. પ્રશ્ન ત્રણ, પાઠને આધારે તમે વલ્લભભાઈના વ્યક્તિત્વની કઈ કઈ વિશેષતાઓ તારવી શકો છો? ઉત્તર, પાઠને આધારે વલ્લભભાઈના વ્યક્તિત્વની આ વિશેષતાઓ તારવી શકાય. દ્રઢ મનોબળ, દેશદાઝ અને દેશભક્તિ. વિદ્યાર્થી વયથી જ નીડરતા, નેતાગીરી અને દ્રઢ સંકલ્પબળ, ભ્રાતૃપ્રેમ, બહારથી રૂક્ષ, આખાબોલા પણ અંદરથી કોમળ, વાણીમાં જુસ્સો અને સચ્ચાઈનો રણકો, વિનોદવૃત્તિ, આઝાદી માટે જેલની યાતના વેઠવાની તત્પરતા, શૂરવીર, લોખંડી પુરુષ, જનસમુદાયની નાડના પારખું, લોકસમુદાય પર મજબૂત પકડ, નૈતિકતા, વ્યવહારુ અભિગમ અને પ્રેમથી તરબોળ કરી મૂકે તેવો પ્રેમ, સાદું જીવન અને ઉચ્ચ વિચાર. પ્રશ્ન ચાર, લેખકે કયા ત્રણ દેશભક્તોને ત્રિમૂર્તિ સાથે સરખાવ્યા છે? એ ત્રણેય દેશભક્તોની લાક્ષણિકતા વિશે જણાવો. ઉત્તર, લેખકે ગાંધીજી, સરદાર અને જવાહરલાલ નહેરુને ત્રિમૂર્તિ કહ્યા છે. ગાંધીજીએ સત્યનું, સરદારે પવિત્રતાનું અને નહેરુએ સૌંદર્યનું મહિમાગાન કર્યું. પ્રશ્ન પાંચ, પાઠમાં આપવામાં આવેલ વલ્લભભાઈના ભાષણોના અંશોમાંથી તમને કઈ વાત ખૂબ જ ગમી? ઉત્તર, પાઠમાં આપવામાં આવેલ વલ્લભભાઈના ભાષણોના અંશોમાંથી મને આ વાત ખૂબ જ ગમી. બારડોલીની લડત માટે ખેડૂતોને ત્યાગ, બલિદાન અને સંપની ભાવના સમજાવતા સરદાર કહે છે, લડાઈ લડવી હોય તો લગ્નમાં મહાલવાનું ન પોસાય. કાલે સવારે ઉઠીને તમારે ઉગ્યાથી આથમ્યા સુધી ઘરને તાળા મારી ખેતરમાં ફરતા રહેવું પડશે. છાવણી જેવી જિંદગી ગાળવી પડશે. ગરીબ તવંગર બધા વર્ગ અને બધી કોમ એકરાગ થઈ એક ખોળીએ પ્રાણ હોય તેમ વર્તે. પ્રશ્ન બે, નીચે આપવામાં આવેલ શીર્ષકને આધારે પાંચ છ વાક્યો લખો. પ્રશ્ન એક, બારડોલીની લડત.
અંગ્રેજ સરકારે ખેડૂતો પર ગેરવાજબી મહેસૂલ વધારો લાગુ પાડ્યો. આથી ખેડૂતોને ન્યાય અપાવવા માટે વલ્લભભાઈ પટેલ બારડોલીની લડતના સૂત્રધાર બન્યા. આ લડત વલ્લભભાઈના સમર્પિત જીવનની સિદ્ધિઓનું એક શિરસોગું ગણાય છે. આ લડત શરૂ થયા પછી એક જાગૃત નેતા તરીકે વલ્લભભાઈએ ખેડૂતોને ચેતવણી આપી હતી કે ખેડૂતોએ લગ્નમાં મહાલવાનું છોડી દેવું પડશે અને જરૂર પડે ઘરને તાળા મારી સવારથી સાંજ સુધી ખેતરમાં રહેવાની અને છાવણી જેવી જિંદગી જીવવાની તૈયારી રાખવી પડશે. ગરીબ તવંગર સૌએ સંપીને લડાઈમાં જોડાવવું પડશે. બારડોલીની લડતથી વલ્લભભાઈ ખેડૂતોના સરદાર તરીકે ઓળખવા લાગ્યા. પ્રશ્ન બે, નીડર વલ્લભભાઈ. ઉત્તર, વલ્લભભાઈ બાળપણથી જ નીડર હતા. નાનપણમાં તેમને કાખલબાઈ થયેલી. વૈદરાજે એનો ઈલાજ કરવા માટે લોખંડના ધગધગતા સળિયાનો ડામ દેવા વિચાર્યું, પણ કુમળા બાળકને જોઈ તેઓ વિમાસણમાં પડી ગયા. આ સમયે વૈદરાજના હાથમાંથી ગરમ સળિયો લઈ આ બાળકે જાતે જ ગાંઠ પર ડામ દઈ દીધો. જોનારા સૌ દંગ રહી ગયા. એમની નીડરતાનું દર્શન ભારતના તમામ રાજ્યોના વિલીનીકરણ વખતે પણ થયું હતું. પ્રશ્ન ત્રણ, અખંડ ભારતના શિલ્પી વલ્લભભાઈ. ઉત્તર, ભારતમાં અનેક નાના મોટા રજવાડા હતા. ભારતના તમામ રાજાઓના રાજ્યોમાં વિલીનીકરણની કપરી અને મહત્વની કામગીરી સરદારને સોંપાઈ, પરંતુ ઘણા રાજાઓને પોતાની રીતે સ્વતંત્રતા છોડવી નહોતી. આ અત્યંત મુશ્કેલ કાર્ય એમણે કુનેહપૂર્વક પાર પાડ્યું. અનેક રાજાઓને સમજાવ્યા. જે રાજાઓ નહોતા માનતા એમની સાથે કડક હાથે કામ લીધું. અંતે ભારતના તમામ રાજ્યોને લોકશાહી સરકારના માળખામાં સામેલ કરી દીધા અને રાજાશાહીને નાબૂદ કરી. આમ દેશને અખંડતા આપવામાં યશસ્વી બન્યા. આથી તેઓ અખંડ ભારતના શિલ્પી કહેવાયા. ત્રણ, નીચે ઉલ્લેખવામાં આવેલ પ્રસંગોની સામે વલ્લભભાઈના જીવનમાં પ્રગટતા ગુણોનો ઉલ્લેખ કરો. એક, વૈદરાજે ઈલાજ માટે લોખંડના ધગધગતા સળિયા વડે ડામ દેવાનું કહ્યું. કુમળું બાળક જોઈ ખુદ વૈદરાજ અવઢવ અનુભવવા લાગ્યા. આ સમયે વૈદરાજના હાથમાંથી ગરમ સળિયો લઈ જાતે જ ગાંઠ પર ડામ દઈ દીધો. તો આમાં કયા ગુણનું થાય છે? તો નીડરતાના. બીજું, વલ્લભભાઈએ કાયદાના અભ્યાસ માટે ઇંગ્લેન્ડ જવા બચત કરી પૈસા ભેગા કર્યા હતા, પરંતુ એમણે પહેલાં મોટા ભાઈને ભાઈ વિઠ્ઠલભાઈને લંડન જવા દીધા. તો આમાં ભાતૃભાવ પ્રગટ થાય છે. ત્રણ, એકવાર મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચ્યો. શબ્દ હતો રચનાત્મક ગફલત. એમને નવાઈ લાગી. રચનાત્મક ગફલત તે વળી કેવી હોય? પણ સરદાર જેમનું નામ બિરબલની છટાથી બોલી ઉઠ્યો, ન સમજ્યા? આજે તમે દાળ બનાવી હતી તેવી દોઝેલી દાળ. તો આમાં એમની વિનોદ વૃત્તિ પ્રગટ થાય છે. તો બાળ દોસ્તો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.